આવા ઘરમાં સદૈવ રહે છે માં લક્ષ્મીનો વાસ. જ્યાં રાખવામાં આવે છે આ પાંચ વસ્તુનો વિશેષ ખ્યાલ. જ્યાં સ્વચ્છતા હોય છે તે જ જગ્યાએ માતા લક્ષ્મીનો વાસ હોય છે. જે ઘરોમાં સ્વચ્છતા અને સુંદર શણગાર હોય છે ત્યાં માતા ઝડપથી વાસ કરે છે. આવી સ્થિતિમાં ઘરને હંમેશા સાફ રાખવું જોઈએ. બે. જે ઘરોમાં આખી રાત ગંદા વાસણો પડ્યા રહે આવી જગ્યાએ માતા લક્ષ્મીનો વાસ નથી થતો. વાસ્તુશાસ્ત્ર અનુસાર માતા લક્ષ્મી આવા ઘરોથી નારાજ થઈ જાય છે અને ત્યાંથી પોતાની કૃપા પાછી ખેંચી લે છે. આવા ઘરમાં હંમેશા ધનની હાનિ થાય છે. આથી હંમેશા રાતના વાસણ ઉટકી લેવા. ત્રણ. સાવરણીને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. ઘરમાં સાવરણી રાખવાનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. સાવરણી ઘરના એવા ભાગમાં રાખવી જોઈએ જ્યાં કોઈ તેને સરળતાથી જોઈ ન શકાય. લક્ષ્મીજીની પ્રસન્નતા માટે સાવરણીને છુપાવીને રાખવાનું વિધાન છે. ચાર. સાવરણીને ક્યારેય પગ લગાડવો ના જોઈએ અને સાંજના સમયે ઘરમાં ઝાડુ ન લગાવવા જોઈએ. એવું માનવામાં આવે છે કે ઝાડુનું અપમાન કરવાથી હંમેશા ધનની હાનિ થાય છે અને માતા લક્ષ્મી આવા ઘરોમાં નથી ટકતી. પાંચ. વાસ્તુમાં ઉત્તર દિશાને ભગવાન કુબેર અને માતા લક્ષ્મી માતાની દિશા માનવામાં આવે છે. આ દિશામાં વિશેષ કાળજી રાખવાથી ધન પ્રાપ્તિ થાય છે. આ દિશાને સ્વચ્છ રાખવી. આ દિશામાં ક્યારેય પણ ભારે અને નકામી વસ્તુ ન રાખવી જોઈએ. આ દિશામાં સ્વચ્છતા રાખવાથી ઘરમાં ધન અને સમૃદ્ધિ આવે છે.